દેવગઢ બારીયા નગરપાલિકા તંત્રની બેદરકારી સામે ચોમાસામાં તીવ્ર અસંતોષ. રસીદ ફળિયા મુખ્ય રસ્તો બનાવવામાં ધીમી કામગીરીથી નાગરિકોને ભારે હાલાકી. દેવગઢ બારીયા નગરના કાપડી વિસ્તારમાં આવેલ રસીદ ફળિયા મેઇન રોડ હાલ ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે. નગરપાલિકા તંત્રની બેદરકારીને કારણે આ રસ્તો સમયસર તોતાડી નવા સગવડભર્યા રસ્તા તરીકે બનાવવાનો દાવો કરાયો હતો, પણ વાસ્તવમાં આ કામગીરી વર્ષા ઋતુ શરૂ થવા છતાં હજુ અધૂરી રહી છે. આ માર્ગ પરથી રોજ બરોજ હજારો લોકો અને વાહન ચાલકો પસાર થાય છે. રાહદારીઓ માટે અકસ્માતનો ભય સર્જાયો હતો, જ્યારે બાઇક ચાલકો માટે આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. વરસાદી પાણી રસ્તા ઉપર ભરાતા નાગરિકોને ઘરેથી નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક રહીશોએ પાલિકા તંત્રને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી. પાલિકા તરફથી બે દિવસના કામ પૂરું પાડવાની ખાતરી આપવામાં આવી હતી, છતાં આજે ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં કોઈ યોગ્ય કામગીરી હાથ ધરવામાં આવી નથી. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ છે કે આજુબાજુના રહેવાસીઓ ઉપરાંત નગરપાલિકા સભ્યોને પણ અહીંથી અવરજવર કરવા માટે ડાયવર્ઝનનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. રોડની સાથે સાથે ગટર લાઇનની પણ સ્થિતિ દયનીય છે, જેના કારણે ગંદુ પાણી રસ્તા ઉપર વહે છે અને આરોગ્યની દ્રષ્ટિએ જોખમ ઊભું થઈ રહ્યું છે. નાગરિકોની સ્પષ્ટ માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી અધૂરી કામગીરી પૂરી કરવામાં આવે અને લોકોની બેરોજગાર રોજબરોજની અવરજવરમાંથી રાહત આપવામાં આવે. જો તંત્ર દ્વારા વધુ આળસ અને બેદરકારી રાખવામાં આવશે તો જાહેર રોષ ઉગ્ર બનવાની પણ શક્યતા છે. અહેવાલ વસીમ શેખ, દેવગઢ બારિયા.
મારી પાસે જે રસ્તો આવ્યો છે, જે બારિયા શહેરના કાપડી વિસ્તારની અંદર મેન રસ્તો આવેલો છે, જેમાં કાપડી થતાં ઉદાવલાના તમામ મુસ્લિમ લોકો અને આજુબાજુના લોકો અવર જવર કરતા હોય, જેમને બહુ મુશ્કેલીઓ પડતી હોય છે અને વાહન ચાલકો, બાઇક ચાલકો એ બધાને તકલીફ પડતી હોય છે. તેથી આ નગરપાલિકાએ બે દિવસની અંદર કામ પૂરું કરવાની અમને બાહેધરી આવેલી, અત્યાર સુધી એ થયું નથી. બે મહિના પૂરા થઈ ગયેલા છે અને લોકોમાં રોષ દેખાઈ રહ્યો છે. અને